હલો દોસ્તો, જો આપણે કંકોડાનું શાક બનાવીએ. પહેલા તો કંકોડો ધોઈ દીધો.
તો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો જુઓ, આજે અમે ખેતરમાંથી ઘરે આવી ગયા છીએ. ઘેર આવી અને સરસ કોમ લીધું છે. આજે બનાવવાનું છે કંકોડાનું શાક.
વાડે હોય પણ ધોઈને જ બનાવાય. કોઈ બી શાકભાજી ધોયા વગર ખાવું નહીં. આપણે હવે કંકોડાનું શાક બનાવીએ, શાક વઘારીએ. આટલું તો એક બે જણા જ ખાઈએ અમે, આ બધું નહીં ભાવતું. મોશો મોશો કરી બાર તો કાળો મરી નાખવાનો, મરચું મસાલા નાખવાના, બધું શાકભાજી બધા મસાલા નાખીને શાક બનાવવાનું, એટલે બેસ્ટ શાક થાય. શું થાય? બેસ્ટ. વધારે બે ત્રણ નાખો એટલે કંકોડા વાઈ થાય નહીં. ચાલુ પાંચ ભરાઈ ગયું. તેલ તો માપનું જો, બહુ ના વેડાય, પાછું હોય ને ઉપર આવે. રાઈ નાખશું, જીરું નાખશું, મરચું નાખશું. ગેસ તો વળગાયો નહીં, શાક બનાવી ગયો.
વાહ.
મસાલા નાખતા નાખતા તેલ થઈ જાય, સમજણ પડે ને? વાર તેલ રાઈ નાખી, આપણા મરચું ને એવું નાખી દઈએ. બે ચમચી જ નાખું, નાખા ને બાપુ પાસે બકા પાડશે. તમારા બાપુ રહ્યા ને બકા પાડે. તીખું બનાવી દીધું શાક. બસ લે, એમાં પતી ગયું. આટલું જીરું નાખવાનું, શાક મસ્ત થઈ જાય. આમાં પાણી નહીં રેડવાનું, ખાલી હે ને મરચું પલાળવા જ રેડવાનું, એટલે મરચું બળે નહીં. સમજણ પડી? જુઓ, મરચું પલળી ગયું.
મને ખબર છે.
નકર પાછું મરચું બળી જાય તો શાક મીઠાશ ના પકડે, શાક મીઠાશ ના પકડે, સમજણ પડી? એટલા માટે કાલું ભય પાડે તો હજી ઘઉંની રોટલી બનાવવાની, લોટ બંધવાનો. અને મારા બધા પરિવાર નહીં ને એટલા બધું મારા ખાઈને હારું વાપરવાનું. ગેસ ધીમો કરી દઈએ. ચલો આપણે શાક વઘારી દઈશું.
હે મારો રામ છે રખવાળો, રામ
ચલો, શાક વઘારી દીધું. એના પર આપણે ઢોકી દઈએ, કોક ડીશ ઢોકી દઈએ એટલે શાક હાલત તૈયાર થઈ જશે. આના કરતા ખાલી 1-2 મિનિટ થાય. લોટ કાઢ્યો ઘંટીમાંથી?
ના.
તો ખાલી દળવાની જવાબદારી, ઘંટી વાળો તો ડબ્બો સુધી બહાર કાઢી આવે.
કાંઠી વાળો કાઢી આલો.
શાનું શાક બનાવ્યું?
કંકોડાનું.
હાલું.
કંકોડાનું.
કંકોડા, હા, એ તો એન્ટ્રો મેં આવ્યો હતો.
હા, તો પછી હવે શાનો એન્ટ્રો આલવાનો?
થોડું
પતી ગયું.
હવે એમાં કેવું છે કે એના ઉપરથી એક સરસ મને ગીત ભજન ગાઉં.
ગઈ નાખો ના.
હવે આ યુટ્યુબર કે તો ગવાય.
કઈ કામ નહીં, ખાલી ખોટું ના બોલવાનું.
હા, જો સર હું નહીં કહેતો. હા, કંકોડાનું. અરે
દહીણું વધારે દળવાનું તો આટલું ચાલે. ઘઉં પડ્યા તો દહીણું કરેલા.
ના, આવી જાય મને.
અરે મેં ખોરા પણ મળ્યા જ નહીં. ઉપલા ડબ્બામાં જોયું હતું, એમાં જોયું જ નહીં મેં.
આ ડબ્બામાં પડ્યા, આ ડબ્બામાં પડ્યા.
મારા કશું હતું કોલેજ ચો જવું?
અરે વાહ, ઉપસાર પણ ધોકો લઈને ઓહાર પર શું કરવાનું?
હા હા, વાહન પડે તો રણેલા ગેરેજ સિવાય હું ઊભો ના રહું.
ગામમાં તો પહેવા ના દે પછી.
હા,
અરે, બધાને ધોળાઈ, બધાને ધોળાઈ ને પછી ધોળે વાહ.
શેરડી ધોળાય એવો પણ મને તો ખબર જ નથી. તો દોસ્તો, હવે આપણે જવાનું છે ધંધો, કારણ કે આ હમણાં વિડીયો વાળાના વાદે ચડે ના મેળ આવે, ભૂસે મરી જ જઈએ. આ વિડીયો વાળા વાદે ચડી, આ વિડીયો વાળાના તો ભૂસે મરી જ જઈએ. હા, તે ધંધો ના કરવો પડે.
ખાવા વળશે બા.
હું ખાવા હરસેલો હરસેલો નહીં ખાવા હું.
ના, અમે તમારો ધંધો કરીને આવ્યો.
અમે હવે અમારા ધંધો હેડ્યો છીએ.
અમે અમારું કામ ખેતરમાં બધું પતાવીને આવ્યા છીએ.
દોસ્તો,
ભેંસો ધોવાઈ જાય, કોણ મેલાઈ ગયું.
રણેલા બસ સ્ટેન્ડે આપણું સિદ્ધેશ્વરી ઓટો સર્વિસ ગેરેજ છે. એ જઈ અને 25 રૂપિયા રડીને લઈને આવું. હા, આયા થાય.
કેટલા? 25 રૂપિયા.
25 રૂપિયા તો પૂરા અત્યારે કશું નહીં આવતું. 500 નું કોઈ નહીં આવતું તો પછી નું આવશે? જો, આવું શાક બનાવવાનું. જો, આવું જ મીઠું લાગે, મસ્ત મીઠું. દેખો, થઈ ગયું શાક, બની ગયું સરસ મસ્ત શાક બની ગયું આપડે. હવે આપણે ગેસ કરી દઈએ બંધ.
હવે રોટલીનો બધે લોટ. આટલી તો જઈ.
તો દોસ્તો, જો કંકોડાનું શાક તૈયાર થઈ ગયું છે. તો દોસ્તો, લાઈક કરજો, ચેનલ ઉપર ના હોય તો ચેનલ ભડાક દઈ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને ટંકોરી મારી અને સપોર્ટ કરજો. બરાબર?
બરોબર.
Thank you.